rajkot શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે રાજકોટના પોલીસ કમિશનર શ્રી ભાર્ગવ સાહેબને અમારા સિનિયર ધારાશાસ્ત્રી અનિલભાઈ દેસાઈ, અમારા મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીનભાઈ, પ્રવક્તા રાજુભાઈ, અમારા ધારાશાસ્ત્રી જિજ્ઞેશભાઈ જોશી અને કમલેશભાઈ ડોડિયાની આગેવાની હેઠળ એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જાગો લેવા પટેલ જાગો શીર્ષક હેઠળ કોંગ્રેસે એક પત્રિકા બહાર પાડી છે એવો અમારો સ્પષ્ટ એમની સામેનો આક્ષેપ છે. હાર ભારી ગયેલી કોંગ્રેસ આટલી નિમ્ન કક્ષાએ ઉતરશે એ કદાચ કોઈ પણ જાણતું નથી. રાજકોટના લોકો માટે પણ એક આશ્ચર્યજનક બાબત છે. ડિવાઈડ એન્ડ રૂલ, ભાગલા પાડો અને રાજ કરો એ કોંગ્રેસની વર્ષો જૂની નીતિ રહી છે. અમારી સ્પષ્ટ લાગણી છે કે આ અંગે તપાસ થવી જોઈએ. આઈપીસીની IT act હેઠળની જે કલમ છે એ કલમ હેઠળ પગલાં પણ ભરાવા જોઈએ અને તાત્કાલિક અસરથી આમાં જે કોઈ જવાબદાર હોય એની સામે પગલાં લઈ અને એની ધરપકડ થાય એવી અમારી લાગણી છે અને આજે અમે લાગણી પોલીસ કમિશનર સામે વ્યક્ત કરી. ચોક્કસ અત્યારે અમે આવેદનપત્ર આપ્યું છે અને જો આમાં કોઈ જવાબદાર થશે, સાયબર મારફત આની તપાસ થશે અને આમાં જે કોઈ જવાબદાર હશે એની સામે પગલાં ભરાશે અને આઈપીસીની કલમ હેઠળ એની સામે અમે ફરિયાદ પણ નોંધશું.